અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ખ્વાજા ચોકડી નજીક સ્ટાર કલર કંપનીના ગોડાઉનમાં સાંજના સમયે અચાનક કલરના જથ્થામાં ભીષણ આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વર પાનોલી જીઆઈડીસીમાં આકરી ગરમીમાં આગની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે આજ રોજ સાંજના સમયે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ખ્વાજા ચોકડી નજીક સ્ટાર કલર કંપનીના ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. આગે કલરના જથ્થાને પગલે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. આગની ઘટનાને પગલે કંપનીના સત્તાધીશોએ ફાયર વિભાગમાં જાણ કરતા 6 જેટલા ફાયર ટેન્ડરો સાથે સ્થાનિક પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. ફાયર ફાઇટરોએ પાણીનો મારો ચલાવી આગ બુઝાવવાનો પ્રયાસ કર્યો હતો. આગની ઘટનાને કારણે નજીકમાં કામ કરી રહેલ 5 જેટલા કામદારોએ સ્થળ છોડી દેતા તેનો આબાદ બચાવ થયો હતો. જો કે આગની ઘટનામાં કોઈને પણ જાનહાનિ નહીં થતા સૌ કોઈ રાહતનો શ્વાસ લીધો હતો. આગની ઘટનાની ગંભીરતા દાખવી સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગની ટીમ પણ સ્થળ ઉપર પહોંચી હતી.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસી ખાતે સ્ટાર સ્પેશિયાલિટી કેમિકલની કંપની હતી, તે કલર બનાવતી હતી, એપોક્સી કલર, અને એનું ગોડાઉન બી સાથે હતું. અને અચાનક કોઈ કારણસર આગ લાગેલી, એટલે તાત્કાલિક જ અમને મેસેજ મળતા અમે અહીંયા આવેલા અને તરત જ ફાયરની ટીમ પણ અહીંયા પહોંચી ગયેલી હતી. અને લગભગ એકાદ સવા કલાકની જહેમત બાદ અત્યારે આગ કંટ્રોલમાં છે અને લગભગ 15-20 મિનિટમાં આગ સંપૂર્ણ કાબૂમાં લેવામાં આવશે અને કોઈ એવી જાનહાનિ કે એવું કંઈ હોય એવું કંઈ જાણવા મળેલું નથી. અને ખાસ તો આ બાબતે અમારા ડીપીએમસી ફાયર ફાઇટરો, પાનોલી ફાયર ફાઇટર અને અમારી અન્ય જે મોટી કંપનીઓ છે એમના ફાયર ફાઇટરનો પણ ઉપયોગ કરીને બને તેટલો જલ્દી આગ ઓલવવાનો પ્રયત્ન કરેલો હતો.